સ્વાગત છે તમારું Information Wing માં. મિત્રો, જેના ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા એ ગ્રુપ એ અને ગ્રુપ બી સીસીની જે કામચલાઉ ઉમેદવારની યાદી છે અને મેરિટ લિસ્ટ છે તે બહાર પડી ગયેલું છે, તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો અહીં તમે જોઈ શકો છો, મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારની યાદી છે તે ગ્રુપ એ. આપણે આ વિડીયોમાં ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેની છે એ કામચલાઉ યાદી અને મેરિટની વાત કરશું. તો આપણે શરૂઆત કરીએ છીએ ગ્રુપ એથી. તો ગ્રુપ એની અંદર છે તે મુખ્ય પરીક્ષામાં જે લાયક ઉમેદવારની યાદી છે અને મેરિટ લિસ્ટ છે તે આ રીતના નીચે મુજબ છે, જેમાં લખેલું છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષા જે લેવાયેલી હતી તેનું નોર્મલાઇઝેશન ગુણના આધારે છે તે સાત ગણા ઉમેદવારને અહીં બોલાવવામાં આવેલા છે, જેમાં ચાલીસ ટકા લઘુત્તમ લાયકી ગુણને મર્યાદામાં રાખી અને આ છે એ કેટે category wise cut off marks જાહેર કરેલા છે. તો category wise cut off marks છે તે આ રીતના છે. તો અહીં તમે જોઈ શકો છો, કેટેગરી વાઇઝ જે છે તેમાં જનરલ કેટેગરીના છે કોમન જે મેરિટ છે તે ચોર્યાસી પોઈન્ટ છવ્વીસનું રહ્યું છે, જેમાં ફિમેલ કેટેગરીમાં છે ઇઠ્ઠોતેર પોઈન્ટ જીરો બાર, ઈડબ્લ્યુએસમાં કોમન મેરિટ લિસ્ટ રહ્યું છે ઇઠ્ઠોતેર પોઈન્ટ અઢાર અને ફિમેલ કેટેગરીની અંદર છે બોતેર પોઈન્ટ આડત્રીસ. જ્યારે એસઈબીસીની અંદર કોમન મેરિટ લિસ્ટ બનેલું છે ઇઠ્ઠોતેર પોઈન્ટ જીરો આઠ અને તેમાં ફિમેલ કેટેગરીમાં છે એકોતેર પોઈન્ટ ચાલીસ. જ્યારે એસસી કેટેગરીની અંદર છે કોમન મેરિટ લિસ્ટ છે ઓગણએંસી પોઈન્ટ સિત્યાવીસ અને ફિમેલમાં છે ચિમોતેર પોઈન્ટ પંદર. જ્યારે એસટી કેટેગરીમાં છે કોમન સડસઠ પોઈન્ટ જીરો ચાર અને ફિમેલમાં છે પાસઠ પોઈન્ટ જીરો છવ્વીસ. તો આ છે category wise cut off marks છે. એક્સ સર્વિસમેનના છે એ ચાલીસ ટકા અટક્યું છે પીએચ કેટેગરીની અંદર, એ બી સી અને ડીએન એફની અંદર, એક્સ સર્વિસમેનની અંદર. ત્યારબાદ આ જ ફાઇલની અંદર તમે જોઈ શકો છો ઉમેદવારની યાદી પણ જાહેર કરેલી છે, જેમાં તમે જોઈ શકો છો કે અહીં તમે ફાઇનલ માર્ક્સ અહીં તમે જોઈ શકો છો, સો સો માર્ક્સ અહીં છે, નેવું માર્ક્સના પણ ઘણા ઉમેદવાર અહીં આપેલા છે. તો આ રીતના તમે અહીં સ્ક્રોલ ડાઉન કરશો તો તમને જોવા મળશે કે ટોટલ અહીં તેર હજાર ચારસો ને બ્યાસી ઉમેદવાર છે તે ગ્રુપ એની અંદર લાયક ઠરેલા છે કામચલાઉ યાદી માટે થઈને. હવે વાત કરશું ગ્રુપ બીની આપણે. તો ગ્રુપ બીની અંદર અહીં પણ એ રીતના જ સાત ગણા ઉમેદવારને બોલાવેલા છે, ચાલીસ ટકા લઘુત્તમ લાયકાતના હિસાબેથી. મેરિટ આ રીતના એનું કટ ઓફ માર્ક્સ રહેલું છે, જેમાં જનરલની અંદર છે એ common seventy nine point one six અહીં રાખવામાં આવેલું છે. ઈડબ્લ્યુએસની અંદર કોમન છે એ બોતેર પોઈન્ટ ચોવીસ રહેલું છે. ફિમેલમાં છે sixty seven point fifty six. એસઈબીસીમાં common રહેલું છે seventy one point twenty four અને ફિમેલ કેટેગરીમાં છે sixty five point thirty nine.
ગ્રુપ બીની અંદર. જ્યારે એસસી કેટેગરીમાં છે કોમનમાં seventy two point eighty four અને ફિમેલ કેટેગરીમાં છે sixty seven point fifty five, જ્યારે એસટી કેટેગરીમાં છે સાઠ પોઈન્ટ એકોતેર અને ફિમેલ કેટેગરી એસટીમાં છે fifty eight point ninety nine. P H કેટેગરીમાં પણ four zero A B C અને ડી એન ઈની અંદર અહીં આપેલું છે અને ગ્રુપ બીની પણ આ રીતના છે એ તમે જોઈ શકો છો નીચે કે આખું એક લિસ્ટ આપેલું છે. અહીં સાતસો ને અઠ્ઠાણું પેજનું લિસ્ટ છે અને આ લિસ્ટમાં તમે સ્ક્રોલ ડાઉન કરશો તો તમને ખ્યાલ પડશે અહીં મેરિટ માર્ક્સ લખેલા છે, કેટેગરી લખેલી છે, કાસ્ટ લખેલું છે અને અહીં બધાના નામ લખેલા છે. અહીં તમે જોઈ શકો છો ફાઇલની અંદર લાસ્ટ પચીસ હજાર ત્રણસો ને અઠ્ઠાણું લોકોની ઉમેદવાર યાદી અહીં બનેલી છે. તો આ હતી ટૂંકી માહિતી અને હવે આના પછી જ્યારે મેઇન પરીક્ષાનો કાર્યક્રમ આવશે ત્યારે અમે નવો વીડિયો લઈને આપની સમક્ષ આવશું. ફરી મળશું નવા વીડિયો સાથે.